બનાસકાંઠા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની યોજાઈ બેઠક. બનાસકાંઠા જિલ્લામાં કુલ રૂપિયા બે હજાર પાંચસો ઓગણપચાસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખના છસો પંદર કામોનું આયોજન જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ દ્વારા કરાયું મંજૂર. આદિજાતિ વિસ્તારના વિકાસલક્ષી કામો સમયમર્યાદામાં પૂર્ણ થાય તે જરૂરી, મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. બનાસકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક મંડળના સભ્યો અને અમલીકરણ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત સદર બેઠકમાં સભ્ય સચિવ અને પ્રાયોજના વહીવટદાર શ્રી આર આઈ શેખ દ્વારા ન્યૂ ગુજરાત પેટર્ન યોજના તથા જિલ્લાની આદિજાતિ વસ્તી અને તેના આધારે થતી જોગવાઈ અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તારીખ સોળ બાર બે હજાર ચોવીસના રોજ યોજાયેલ જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકની કાર્યવાહી નોંધને બહાલી આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પ્રભારી મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે તમામ કામો સમયમર્યાદામાં અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કરવામાં આવે તે જરૂરી છે. આ સાથે વિવિધ કામોની ગ્રાન્ટ લેપ્સ ના થાય તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. આ સાથે મંત્રીશ્રીએ આદિજાતિ વિસ્તારના લોકોની સુખાકારી માટે ગામની અંદર એક શેડ બનાવી બહુલક્ષી કામ કરવાનું સૂચન કર્યું હતું. આ સાથે બેઠકના છેલ્લા વર્ષથી બાકી કામોની કામવાર પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં દાંતા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી, જિલ્લા કલેક્ટર શ્રી મીર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત જિલ્લા સંબંધિત અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાત ન્યૂ પેટર્ન યોજના લગતી મિટિંગ હતી. કલેક્ટરશ્રી અને તમામ અધિકારીશ્રીઓ આજે હાજર રહ્યા હતા અને આજે છસો ને પંદર કામ અને પચીસ કરોડ ઓગણપચાસ લાખ રૂપિયાના કામો મંજૂર કરવામાં આવ્યા છે. સરકારશ્રીની આ યોજના એટલે ખાસ કરીને આદિવાસી સમાજના ભાઈઓ માટે દાંતા, અમીરગઢ છન્નું ટકાથી વધારે રકમ એ તાલુકાઓને ફરવાતી હોય છે. એ સિવાય ઝાઝા ઝાઝા બીજા પણ જિલ્લામાં વસ્તી છે તો અગર ચાર ટકા છૂટાછવાયા પણ પ્રાપ્ત થતી હોય છે. તો મોટાભાગે આ બધા જ કામો આજે મંજૂર કરી દેવામાં આવ્યા છે. ધારાસભ્યશ્રી અને નીચેથી જે માગણી હતી અને સિવાય અગર નાના મોટા સુધારા કરીને આજે ઝડપથી કામ થાય એ પ્રકારની સૂચના પણ આપવામાં આવી છે.